પોરબંદરમાં અગાઉ ભાજપની જ બોડીએ ઠરાવ પસાર કરી વેરામાં કમરતોડ વધારો કર્યો હતો. ત્યારબાદ તેનો વિરોધ વ્યાપક બનતા અંતે જિલ્લા ભાજપ દ્વારા જ મ્યુનિસિપલ કમિશનરને વેરા વધારો પરત ખેંચવા રજૂઆત કરવામાં આવી છે, ત્યારે લોકોમાં આશ્ચર્ય જોવા મળે છે. porbandar નગરપાલિકામાં જ્યારે ભાજપનું શાસન હતું ત્યારે જ વેરાઓમાં કમરતોડ વધારો કરવા બહુમતીથી ઠરાવ પસાર કરાયો હતો. ત્યારબાદ મહાનગરપાલિકા અમલી બની હતી અને ત્યારબાદ તેના દ્વારા આ વેરાઓ અમલી બનાવવામાં આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળે છે. ત્યારે વેપારી આગેવાનો અને સામાજિક કાર્યકરો વેરામાં ઘટાડા માટે લોકજાગૃતિ અને લડતની સાથે સાથે વેરા વધારા સામે વાંધા અરજી કરવા લોકોને અપીલ કરી રહ્યા છે, જેના પગલે અત્યાર સુધીમાં 2000 લોકોએ માનપામાં વાંધા અરજી કરી પણ દીધી છે અને હજુ પણ અરજીઓ કરવાનું ચાલુ છે.
મારું નામ અમિત ખોડા. આજે છેલ્લા 2 મહિનાથી આ હાઉસ ટેક્સ વધારાના વિરોધમાં અમે મુહિમ ઉપાડી છે. તો આ મુહિમમાં આજ અમે 2 મહિનાથી આ સખત બધા એરિયામાં જઈ પબ્લિકને જાગૃત કરીએ છીએ કે આ અસહ્ય ભાવ વધારો છે એ આજ હકીકતે આટલો હોવો ના જોઈએ. પોરબંદરમાં જે જિલ્લો porbandar જિલ્લો છે એને પણ ધરારથી ઠોકી બેહાડવામાં આવ્યો હતો ને આજ મહાનગરપાલિકા જે બનાવવામાં આવી છે એ મહાનગરપાલિકાએ પબ્લિકની રજા વગર ઠોકી બેહાડવામાં જ આવી છે. આજ મહાનગરપાલિકા બનાવી છે તો એ આટલો હાઉસ ટેક્સ આટલો વધારવામાં આવ્યો છે. જે તે સમયમાં વધારવામાં આવ્યો હતો ને જે કોઈ બોડી કે જે કોઈ પક્ષ લેવલે વધારવામાં આવ્યો છે, તો હું એટલું જ કહેવા માગવામાં આવું છું કે ત્યારે પબ્લિકને પૂછવાની જરૂર હતી ને, ત્યારે કાં પબ્લિકને જાણ વગર આટલો ભાવ વધારો ઠોકી બેહાડવામાં આવ્યો? આ જે વસ્તુ છે એ સત્ય થવાની જ છે. આ જે તે સમયમાં ભાવ વધારો કરવામાં આવ્યો હોય તો તેથી આજ પ્રજાની સમક્ષ તમારે રજૂઆત કરવી હતી ને, આ તેથી તમે છાનો મુનો તમે ટેક્સ વધારો બોડીએ કરી ને પબ્લિક ઉપર ઠોકી બેહાડવામાં આવ્યો છે અને આજ મસ્ત મોટા બિલ આપો છો. તો આજ તમે હવે પરિપત્ર 4 જણા દેવા જાઓ છો, એની બદલે મને એટલી ખબર પડે કે આજ પક્ષ લેવલે તમામ જે ભાવ વધારવામાં કમિટીએ બધા જેટલા વધારામાં સાઇન કરી છે ને ટોટલી કર્મચારી ને કાઉન્સિલરો ભાઈઓ ને બધા મારી જેમ કાર્યકર્તાઓ બધાએ આજે જઈ ને મહાનગરપાલિકાએ બધાને ભેગું થઈ ને તાત્કાલિક આ ખરડો કેન્સલ કરાવવો જોઈએ. તમે ધારો તો 24 કલાકમાં ખરડો કેન્સલ કરી શકો એટલી તાકાત તમારામાં છે. તો આજ આવેદન પત્ર દેવાની શું જરૂર હતી? આ તમે હું પોરબંદરને તાત્કાલિક બંધ કરાવવો હોય તો તમે બંધ કરાવી શકો. તો આવો મામૂલી પ્રજા ઉપર આ મસ્ત મોટો હાઉસ ટેક્સ ઠોકી દીધો હોય તો એ હું કામ અત્યારે તમે નાબૂદ નથી કરાવી શકતા? તમે ધારો તો પોરબંદરમાં તમે 24 કલાકમાં તમે આ વેરો કેન્સલ કરાવી શકવાની તાકાત તમારામાં છે, પણ છતાં તમારે હજી પણ તમારે પબ્લિકને નીચોવી તેલ ને તેલની ધાર જોઉં છો.
હાલ એકાએક જિલ્લા ભાજપના આગેવાનો પણ જાગ્યા છે, ત્યારે આજે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતનાઓ મ્યુનિસિપલ કમિશનરને લેખિત આવેદન પાઠવી માંગ કરી હતી કે હાલમાં મહાનગરપાલિકા દ્વારા વિવિધ કરવેરાઓ વધારવામાં આવ્યા છે, જે વેરાઓ અન્વયે વિવિધ સામાજિક સંગઠનો, વિવિધ સમાજો, સામાજિક અગ્રણીઓ, વ્યાપારિક સંસ્થાઓ તેમજ બહોળા પ્રમાણમાં પ્રજાજનો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં તેની પાસે રજૂઆતો આવી છે, જેથી વેરા વધારો તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવે અને લોકો ઉપર નાખવામાં આવેલા નવા તમામ વેરાઓમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ છે. વધુમાં જણાવ્યું હતું કે વાહનો ઉપર પણ વેરાઓ નાખવામાં આવ્યા છે, જે પ્રજા માટે અસહનીય છે. જે વેરાઓ હવેથી ફક્ત નવા ખરીદવામાં આવેલા વાહનો ઉપર નાખવામાં આવવા જોઈએ તેવું પણ રજૂઆતમાં જણાવ્યું હતું. અને એવું પણ જણાવ્યું છે કે હાલમાં જ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની છે અને હાલ પોરબંદરની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોવાથી તથા હાલ બાંધકામ ઉદ્યોગમાં મંદીનો માહોલ હોવાથી પ્રજા આ તોતિંગ કરવેરાનો વધારો ભરવા અસક્ષમ હોય તેવી નગરજનોની તીવ્ર માંગણીઓ આવી હોવાથી યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે.
આજરોજ porbandar મહાપાલિકાએ અમે લોકો કમિશનર સાહેબને જે porbandar વાસીઓની જે રજૂઆત હતી કે વેરો ખૂબ વધારેલો છે, જે સ્પેશિયલ સફાઈ વેરો છે એ ના વધારે, એના માટે થઈને અમે લોકો અત્યારના અહીંયા રામદેવભાઈ મોઢવાડિયા, અમારા મહામંત્રી શ્રી અશોકભાઈ, કેતનભાઈ દાણી અને અમે લોકો અહીં આવી અને કમિશનરને આવેદન આપેલું છે કે જે આ વેરા વધારાનું છે એ નવી ચૂંટણી થાય ને નવું જ્યારે પદાધિકારીઓ બેસે ત્યારે લોકો સાથે સંપર્ક કરી અને જે બીજા મહાપાલિકામાં જે પ્રમાણે જેટલા પર્સન્ટ વધાર્યો હોય એ પ્રમાણે કરવાની વિનંતી કરેલ છે. અને આ માટે થઈને અમે કલેક્ટરશ્રીને જે વહીવટદાર છે એમને પણ આ કાગળ આપી અને પોરબંદરના જિલ્લાવાસીઓના લોકો વતી અમે લોકો આજે રજૂઆત કરેલ છે.
જિલ્લાના પ્રભારી મંત્રી અને જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પોરબંદરમાં એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ તેઓના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે મોન્સૂન આયોજન અને સંકલનના પ્રશ્નો અંગે રિવ્યુ બેઠક યોજાશે. પ્રભારી મંત્રી સમક્ષ શહેરીજનો દ્વારા વેરાઓ અંગે રજૂઆત થાય તે પૂર્વે જિલ્લા ભાજપે પાણી પહેલા પાળ બાંધવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અને જે તે સમયે ભાજપની જ નગરપાલિકા હતી ત્યારે જ નવા જૂના વાહનો પર વેરો વધારાયો હોવાની કબૂલાત ખુદ મ્યુનિસિપલ કમિશનર આપી રહ્યા છે.
આપ જે પુનઃ વેચાણ પર વાહન વેરાની જે વાત છે, એમાં જે તે સમયે નગરપાલિકાના સમયમાં એની દરખાસ્ત સરકારશ્રીમાં કરવામાં આવેલ હતી અને સરકારશ્રીમાં પૂરતી ચકાસણી કરી અને મંજૂરી આપવામાં આવેલ છે.
સાંભળ્યું ને દર્શક મિત્રો, ખુદ કમિશનર કહી રહ્યા છે કે જૂના વાહનો પર પુનઃ એટલે કે ફરી વેરો પાલિકાના સમયમાં જ વધારાયો છે, મહાનગરપાલિકાના સમયમાં નહીં, ત્યારે જેણે વેરો વધાર્યો એ જ પક્ષના સત્તાધીશો વેરો ઘટાડવા હવે મેદાને ઉતરે છે, ત્યારે આવનારી ચૂંટણીમાં લોકોને પ્રલોભનો આપવા રીતસર મગરના આંસુ સાળાતા હોય તેવી અનુભૂતિ લોકોને થઈ રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.